Hello everyone, welcome and welcome back to my channel. Guys, તમે કાલનો વ્લોગ જોયો હશે, મતલબ મેં હમણાં જસ્ટ એન્ડ કર્યો છે એડિટ કરીને અને આજે ફરી સ્ટાર્ટ કરી રહી છું અને એ પણ સાંજે. એકચ્યુઅલી મોર્નિંગમાં ટાઈમ જ નથી મળતો, એટલું ઘાઈ ઘાઈમાં બધું સ્કેડ્યુલ ટાઈટ હોય છે, એટલે વ્લોગ સ્ટાર્ટ કરી જ નથી શકતી. પણ હું કાલથી ટ્રાય કરીશ કે મોર્નિંગથી લઉં તો તમને જોવાની વધારે મજા આવે. મોર્નિંગ રૂટીન, પછી ઇવનિંગ રૂટીન, આફ્ટરનૂન રૂટીન, એ બધું, મતલબ હોલ ડે રૂટીન જોવાની તમને મજા આવે. અને હા, અત્યારે બસ જો એક પાવર નેપ લીધો છે કલાકનો અને મસ્ત ઉઠી ગઈ છું, ફ્રેશ અપ થઈ ગઈ છું. હજુ થોડી ઊંઘ આવે છે, પણ વાગી ગયા છે 5:30, એટલે હવે અમે લોકો જઈશું નીચે, ચા નાસ્તો કરીશું. પહેલાં તો જઈને ચા મૂકીશ અને પછી બધાને મળાવું તમને. તો ગાઈઝ, નીચે આવીને છે ને શોપમાં એટલા બિઝી થઈ ગયા ને તો હું બ્લોગ કન્ટિન્યુ રહેવાનું જ ભૂલી ગઈ. પણ અત્યારે વાગી ગયા છે 7:30 અને બબ્બુ આવી ગયા છે ઘરે, તો હું તમને બધાને મળાવી દઉં. અહીંયા છે બંપુ. Hello.
Hello, hello.
How are you? How was your day?
First class.
મસ્ત હતો ને? સરસ. લો, લંચ <laughs> જોડે બોલે, કેવું હતું?
કમ્પ્લીટ આજનું આજે લંચ. પનીર, પનીર, પાલક પનીર, પનીર ક્યાં, પાલક પનીર, મજા આવી ગઈ.
હા, ભાયું ને? Thank અને અહીંયા વર્ધન જો, વર્ધન, વર્ધન, હાય તો કર દે બેટા.
super yummy yummy. અમે ગેમ રમીએ છીએ. ઓ બાપરે, પેલા હાય કર દે.
વર્ધન, હાય તો કર. અને અહીંયા છે મમ્મી. હેલો મમ્મી, કેમ છો?
હાય, એકદમ મજામાં,
હે ને, કેવા તબિયત પાણી?
સરસ.
સારું થયું. મમ્મીને છે ને 2 દિવસથી કાનમાં બહુ જ દુખતું હતું.
કાનમાં થોડી તકલીફ થઈ ગઈ હતી, એ જાતે જ મેં તકલીફ ઊભી કરી.
હા, ઊભી કરી હતી મમ્મી. કાનમાં છે ને એકદમ કોતરવા ગયા ને એટલે દુખવા માંડ્યું હતું, પણ કાલ દવા લઈ આવ્યા એટલે આજે સારું છે.
સારું છે.
નહીંતર એ બોલીએ નતા શકતા ને મમ્મી, સોજો આવી ગયો હતો, પણ હવે સારું છે.
હા, એ 3 દિવસથી બોલે. હમ.
મમ્મી, બધા કહે છે તમારા ઉપર પ્રેન્ક કરવાનું,
બોલા
એમ કરો, કરીએ
તો તમે જલ્દી રેડી રહેજો પ્રેન્ક માટે.
કરીએ.
અને અહીંયા છે હની બની. હેલો, હાય બની, કેમ છો? મજામાં? અને અહીંયા છે અમારા શુભભાઈ, જે અત્યારે હાલી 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 કલી છે, એને ડિસ્ટર્બ નથી કરવાનો. હાલી કલી છે. આ જમવાની તૈયારી થઈ ગઈ છે. આજે બનાવવાના છે આલુ પરોઠા. અહીંયા રેડી થવા માંડ્યા છે અને આ ખીચડીની સીટી વાગી રહી છે. તો અહીંયા છે ને વર્ધન જો, આલ્યા
કીડી મકોડી.
એ વર્ધન જો, પૂજા જો કેવો બોલ્યો છે, પૂછા પયો. અને અહીંયા જો રાજનભાઈ, હની બની ત્રણેયનું અલગ ચાલી રહ્યું છે.
લે જલ્દી.
કીડી મકોડો ચકોર.
અને અહીંયા હું જમી રહી છું. કેવા બન્યા હતા આલુ પરોઠા?
બહુ જ મસ્ત, એમની હાઉસફુલ થઈ ગયું.
હે ને? કેવા બન્યા હતા રાજનભાઈ?
અરે સરસ સરસ, બહુ મસ્ત.
ભાયા ને? Thank you. હની બની ભાયા? કેવા બન્યા હતા? હે ને? નેહા ભાભી? હે ને? તો ગાઈઝ, અત્યારે વાગ્યા છે સાંજના 5 અને આજે થઈ ગયો છે બીજો દિવસ. જે એક વ્લોગ છે ને એક આખા દિવસનો કન્ટિન્યુ થઈ જ નથી રહ્યો, કેમ કે સવારે હું ઉઠું ને એટલે એટલું બધું સ્કેડ્યુલ ટાઈટ હોય કે હું તમને શું કહું, મતલબ આમ શૂટ કરવા જાઉં તો પછી કામ રહી જાય ટાઈમ ટુ ટાઈમ, અને મારા હસબન્ડને જવાનું હોય ઓફિસ, પ્લસ મારા જેઠને જવાનું હોય, ચા નાસ્તો આ તે બધું જ ટાઈમ સાચવવાનો હોય છે, એટલે થોડું મિસમેચ થઈ જાય છે. એટલે વ્લોગ છે ને એક બે દિવસના ભેગા જ તમને જોવા મળે છે. અને જેટલા બી હું તમને બતાવીશ ને એ તમને જોવાની બહુ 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 મજા આવશે. અને અત્યારે જો વર્ધન છે ને એટલી મસ્તી કરી રહ્યો છે ને કે જેની કોઈ વાત જ ના પૂછો. હું લિટરલી બપોરે છે ને 3 વાગતા ફ્રી થઉં ને એટલે હું પડું ને એવી જ સૂઈ જાઉં છું, કેમ કે સવારે 6:30 7 વાગે હું ઉઠી જાઉં છું ઓલમોસ્ટ, એટલે વહેલા ઉઠવાનું થાય છે, એટલે પછી બપોરે સૂઈ જ જાઉં છું. અને અત્યારે ફ્રેશન અપ થઈ ગઈ એટલે મને થયું કે ચલો ભાઈ વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. અને અત્યારે નીચે જઈને તમને મળાવું, શુભને મળાવું અને શુભની મમ્મીને મળાવું, જે કાલ મળાવવાનું બાકી રહી ગયું હતું, એટલે મળાવું અને તમને આજનો વ્લોગ જોવાની મજા આવશે. સો તમને એન્ટરટેન તો કરવાના જ છે, એટલે બસ હવે નીચે જઈ અને ચા નાસ્તો કરીશું ને બધાને મળાઈશું. ક્યાં છે શુભની મમ્મી? હેલો, કેમ છો?
હેલો, મજામાં.
અને જો અહીંયા ગતુડો અમારો, હાય ગતુ, હમણાં જ જસ્ટ ઉઠ્યો છે. આ આ આ એની તો છે ને, એની તો છે ને ભૂખ લાગી છે, ભૂખ.
મોલું છું.
આ
ના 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 ના.
રસોઈ થઈ ગઈ છે અને આ જોઈ શકો છો તમે, જે વર્કઆઉટ વાળો ગ્લો હોય, વિધાઉટ વર્કઆઉટ જ રેલા ઉતરી રહ્યા છે. થઈ ગયું છે વઘારેલી ખીચડી, કઢી અને ભાખરી રેડી થઈ ગઈ છે અને બધું ઓલમોસ્ટ ડન થઈ ગયું છે. We are waiting for our husband, જે હવે બસ ઓન the way છે, આવે એટલે અમે લોકો જમવા બેસે. એ પહેલાં હું તમને બધાને મળાઈ દઉં. મમ્મી પપ્પાને હમણાંથી મળાયા નથી એટલે. Hello, hi mummy, hi Honey બની.
હા, બહુ મજામાં.
અને અહીંયા વર્ધન જો, અને અહીંયા અમારો છુપ સુઈ ગયો છે અને અહીંયા છે પપ્પા. હાય પપ્પા, કેવું છે તમને?
હા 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 હા, કે દવા નાખી છે અત્યારે.
દવા નાખી છે, સારું છે.
હા.
બધા કહે છે હો મમ્મી, તમારી કોમેડી મિસ કરે છે, તમારી ને પપ્પાની.
હો.
હે,
હા.
હો.
હમણાં તો ટાઈમ જ નથી રહ્યો બિલકુલ.
અમારે શુભભાઈ આયા છે એટલે ટાઈમ નથી રહ્યો.
હા,
ખૂબ ઘડી આવી છે અમારે.
શુભ ઘડી આવી છે અમારી, આ શુભ ઘડી આવી છે, નાની નાની જે હાલી કરી રહી છે. અને વર્ધન જો જપીન બેસવા નહીં દેતો.
એમ કે છે સીડી પડ્યો પૂછા.
પૂસા સીડીમાં પડ્યો. હાઈ સ્ટોરી ગુલાટી મારી હતી એણે. વર્ધન પૂષા બની અને સીડીમાંથી ગુલાટી મારવા ગયો ને એમાં પડ્યો. નહીં વર્ધન, બહુ વાગ્યું હતું ને તને? ક્યાં વાગ્યું ખાસ? સાચમાં એ પડી ગયો હતો પરમ કાલે જ, સીડીમાં મસ્તી કરતો હતો ને તો. નહીં મમ્મી?
હા,
તમે પપ્પા વિશે શું કહેશો?
અત્યારે તો મારે કઈ નથી કેવું, કારણ કે કઈ કઈને મારી જિંદગી પૂરી થઈ, પણ કોઈ ફરક લાગતો નથી.
આંખો ઘસાઈ ગઈ, દવા નાખી નાખી.
એક ઘસાઈ ગઈ, ગળું ઘસાઈ ગયું,
આ ગળું ઘસાઈ ગયું, મારી આંખો ઘસાઈ ગઈ દવા નાખી નાખી.
બહુ
પથ્થર ઉપર પાણી.
પથ્થર ઉપર પાણી. ના ના, તો એ સારા છે. આજ સવાર તો મમ્મી બહુ વખાણ કરતા હતા નહીં, કાળા છે પણ કામણ કાળા છે.
હા,
નહીં પપ્પા?
ચાલે.
ચાલ્યા ઘરે. નહીં, સાચી વાત, પણ કામના છે નહીં તો.
બહુ બહુ એમના વગર એક દિવસ ના હોય ને તો બધા બહુ કંટાળી જાય.
મમ્મી બહુ મિસ કરે એમને, કંટાળી જાય. આ જો આ વર્ધન જો, એ ભાઈ જપ ને જપ. આ વર્ધન જો. હેલો.
હેલો.
<laughs> એ ગયો
હરે રામ, હરે રામ રામ.
ગયો. હેલો રાજનભાઈ, કેમ છો?
હેલો, મજામાં.
કેચ કેચ મને કેચ.
એ આ
તું કેચ કરજે. કેમ ન કરવાનો કેચ?
મને.
તારું ક્યાં ગયું?
અમે અત્યારે આયા છીએ સોડા પીવા અને વર્ધન શું પીવે છે?
નહીં દેખાતા હમણાં.
વર્ધન શું પીવે છે? યે, વર્ધનની ફેવરેટ છે હો. અમે મિલ્કશેક કહીએ ને તો શું કે ના, સોડા.
સોડા.
સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છીએ અને અમારા વર્ધનભાઈ જે છે સૂઈ ગયા છે, તો હવે અમે પણ સૂઈ જઈશું, ફ્રેશન અપ થઈ જઈશું. અને હોપ સો આજનો અને કાલનો બંને દિવસનો બ્લોગ તમને ગમ્યો હોય. અને હા, હું કાલથી શ્યોરલી ટ્રાય કરીશ કે મોર્નિંગ રૂટીનથી લઈને નાઇટ સુધીનો હું બ્લોગ શૂટ કરું, જેથી કરીને તમને પણ જોવાની મજા આવે. So stay tuned for the tomorrow. તો મળીએ કાલે. હોપ સો આજનો બ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.